ત્રણ દિવસીય ચોમાસું સત્ર વિધાનસભાનું મળ્યું છે અને આજે અંતિમ દિવસ છે. ધારાસભ્યો પોતાના વિસ્તારના પ્રશ્નો તેમજ જે ગુજરાતના વિવિધ સળગતા મુદ્દાઓ છે તેને લઈને સરકારને સવાલો કરી રહ્યા છે, મંત્રીઓને ઘેરી રહ્યા છે. ત્યારે યુનિવર્સિટીમાં જે ધાંધિયાઓ થઈ રહ્યા છે, ભૂતિયા યુનિવર્સિટીઓ ઊભી કરવામાં આવી રહી છે, જે નીતિ નિયમો નેવે મૂકીને કામગીરીઓ કરવામાં આવી રહી છે, તે મામલે સતત કોંગ્રેસના પાટણના ધારાસભ્ય kirit patel અવાજ ઉઠાવતા આવ્યા છે અને ફરી એકવાર તેમણે વિધાનસભા ગૃહમાં કેટલાક સવાલો ઉઠાવ્યા છે અને યુનિવર્સિટીઓ સામે નિશાનો સાધ્યો છે. આપણી સાથે kirit patel જોડાઈ ચૂક્યા છે. કિરીટભાઈ, કઈ રીતે જુઓ છો વિધાનસભામાં અગાઉ પણ તમે યુનિવર્સિટી બાબતે જે પોલમ પોલ ચાલતી હોય, ધાંધિયા ચાલતા હોય તે બાબતે રજૂઆત કરી ચૂક્યા છો. ફરી આજે તમારો પ્રશ્ન હતો, શું તમારો પ્રશ્ન હતો અને શું તમારી માંગ આ પ્રશ્નમાંથી?
તો આજે વિધાનસભાની અંદર મારા બે પ્રશ્નો હતા. એમાં ચાલીસ નંબરનો જે પ્રશ્ન હતો એ પ્રશ્ન પાટણ ખાતે જે હાલ એમકે યુનિવર્સિટી ચાલી રહી છે એ વિધાનસભાની અંદર જે મંજૂરી આપવામાં આવી છે, રાજ્ય સરકાર દ્વારા જે મંજૂરી આપવામાં આવી છે એનાથી બીજી અન્ય જગ્યાએ ચાલી રહી છે, એ હકીકત સાચી છે? તો સરકારે જવાબ આપ્યો છે કે હા, છેલ્લા ત્રણ વર્ષથી આ બાબતે રજૂઆતો થઈ છે, સરકારને ત્રણથી વધુ રજૂઆતો મળી છે અને સરકારે વિધાનસભાના ફ્લોર ઉપર સ્વીકાર્યું છે કે હા, અમે આ ભૂતિયા યુનિવર્સિટી ચલાવી રહ્યા છીએ. તો શું સરકાર ત્રણ વર્ષથી આની વિરુદ્ધમાં કેમ કોઈ કાર્યવાહી કરતી નથી? બીજું કે જે યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી હતી એ Vitthal Prabhu Education and Charitable Trust, A trust આજે રાજસ્થાનના કોઈ યાદવ છે, એ યાદવ આજે પણ રાજસ્થાનની અંદર બોગસ ડિગ્રીઓ વેચવાની બાબતની અંદર રાજસ્થાનની ભારતીય જનતા પાર્ટીના શાસનવાળી સરકારની અંદર જેલમાં છે. એ વ્યક્તિને એના પરિવારને આ આખું ટ્રસ્ટ એ ચેરિટી કમિશનરની અંદર તબદીલ કરી દેવામાં આવ્યું છે. રાજ્ય સરકારનો જે કાયદો છે એ કાયદાની અંદર પણ સ્પષ્ટ જોગવાઈ છે કે આવા સત્તામંડળની અંદર એના વ્યવસ્થાપક કમિટીની અંદર ફેરફાર કરવો હોય તો રાજ્ય સરકારની મંજૂરી લેવામાં આવે. એ મંજૂરી પણ લેવા દેવામાં આવી નથી. એટલે સરકાર જે રીતે ઉચ્ચ શિક્ષણની અંદર આવી બોગસ યુનિવર્સિટીઓ જેની અંદર ગુણવત્તા ના હોય, આજે પણ જે જગ્યાએ યુનિવર્સિટીની મંજૂરી આપવામાં આવી છે વડલી, એ વડલી ખાતે આજે માત્ર ફાર્મ હાઉસ છે, જો ભેંસોના તબેલા છે, એના સિવાય કોઈ સુવિધા નથી. તો આવી મંજૂરી કયા આધારે આપવામાં આવી? જ્યારે સરકારના સભ્યો દ્વારા એ જગ્યાનું યુનિવર્સિટીની મંજૂરી પહેલાં ત્રણ સભ્યોની કમિટી હોય છે, એ કમિટી તપાસ કરે છે, એને તમામ પ્રકારના પુરાવા આપવા પડે, જમીનના જે બાબત, એના મકાનના.
આ યુનિવર્સિટીને મંજૂરી મળી એના બે મહિના પછી તો એની તમામ પ્રોપર્ટી બેંકે સીલ કરી દીધી હતી અને જે જગ્યાને હાલ મંજૂરી આપી દીધી છે એ પ્રોપર્ટી વેચાઈ ગયેલી છે. એટલે સરકાર શા માટે આ બધું ચલાવી રહી છે? મને લાગે છે કે આની અંદર શિક્ષણ મંત્રીનું કંઈ હિત છે અથવા શિક્ષણ મંત્રી આની અંદર કોઈને કોઈ રીતે સંડોવાયેલા છે, એટલા માટે કોઈ કાર્યવાહી થતી નથી. જો આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે નામદાર હાઈકોર્ટની અંદર ગુજરાતના વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણના હિતની અંદર પિટિશન કરી અને ન્યાય મેળવીશું.
કિરીટભાઈ, ભૂતકાળમાં પણ બોગસ ડિગ્રીઓના કૌભાંડ આપણે જોઈ ચૂક્યા છે ને વિદ્યાર્થીઓના હિતની વાત છે, ભવિષ્યની વાત છે ગુજરાતના, તો આ જે રીતે આખું તડકટ ચાલી રહ્યું છે, તો તમે જે સવાલ કર્યો આજે વિધાનસભામાં, તો હાલ સરકારનું શું કહેવું છે, એમનો શું પ્રતિભાવ રહ્યો છે? તપાસ કરવામાં આવશે કે કાની વાત તો થઈ રહી?
સરકારે જે રીતે કહ્યું છે કે આની નિયમસરની કાર્યવાહી કરવાની તપાસ ચાલુ છે, શું તપાસ ચાલુ હોય? સરકારે સ્વીકાર્યું છે કે હાલ યુનિવર્સિટી અન્ય જગ્યાએ ચાલી રહી છે, તો તાત્કાલિક એમની સામે કાર્યવાહી કરવી જોઈએ. જે પણ ખોટી રીતે યુનિવર્સિટી ચલાવી રહ્યા છે એમની સામે ફોજદારી કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ શા માટે સરકાર ચૂપ બેઠી છે, શિક્ષણ મંત્રી ચૂપ બેઠા છે એ સમજાતું નથી. જો ખરેખર શિક્ષણ મંત્રી શિક્ષણના હિતની વાતો કરતા હોય અને એમના હૃદયની અંદર, એમના દિલની અંદર ઉચ્ચ શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ પ્રત્યે પ્રેમ, લાગણી અને સારી ભાવના હોય તો તાત્કાલિક આ યુનિવર્સિટીની સામે કાર્યવાહી કરવી જોઈએ, બંધ કરવી જોઈએ. જો લેટ કે મોડા કાર્યવાહી કરવામાં આવશે તો જે વિદ્યાર્થી એમાં એડમિશન લે છે, આજે તમે જઈને તપાસ કરો, મીડિયાના માધ્યમથી તમારી ટીમને ત્યાં મોકલો, આજે પણ યુનિવર્સિટીની અંદર જે જગ્યાએ ગેરકાયદેસર રીતે ભૂતિયા યુનિવર્સિટી ચાલે છે માતરવાડી ખાતે, ત્યાં એક પણ અધ્યાપક નથી, એક પણ વિદ્યાર્થી નથી, છતાં પણ ઓન પેપર ચારથી પાંચ હજાર વિદ્યાર્થીઓ ત્યાં ભણી રહ્યા છે.
તો બીજો એ જ ક્રાઇટેરિયાને લઈને તમે સવાલ ઉઠાવ્યો છે, કઈ રીતની નીતિ નિયમો જે યુનિવર્સિટીના હોય જે નેવે મૂકવામાં આવી રહ્યો છે, ઉલ્લંઘન કરવા
મંજૂરી આપવામાં આવે તો એની અંદર એના ક્રાઇટેરિયા છે કે આટલી જમીન હોવી જોઈએ, એનું આર્થિક ભંડોળ આટલું સદ્ધર હોવું જોઈએ, એની અંદર આટલો સ્ટાફ હોવો જોઈએ, આટલા વર્ષથી એ સંસ્થા ચાલતી હોવી જોઈએ. એમાંથી એક પણ ક્રાઇટેરિયા આ સંસ્થાને ફૂલફિલ થતો નથી. જે દિવસે મેં કહ્યું એમ, જ્યારે મંજૂરી મળી એના બે મહિના પછી તો આ આ તમામ પ્રોપર્ટી બેંકે સીલ કરી દીધી હતી. બાર મહિના સુધી આ પ્રોપર્ટી સીલ રહી, તો બાર મહિના સુધી જે જગ્યાએ બેંકે સીલ માર્યું છે ત્યાં યુનિવર્સિટી કઈ રીતે ચાલી છે, ત્યાં કોણ ભણાવ્યું છે, સરકાર આ બાબત સારી રીતે જાણે છે. પરંતુ મેં કહ્યું એમ કે શિક્ષણ મંત્રી આની અંદર સંડોવાયેલા છે. જ્યાં સુધી રાજ્ય સરકાર કે શિક્ષણ મંત્રી નહીં ધારે ત્યાં સુધી કોઈ કાર્યવાહી થવાની નથી. અને આ શિક્ષણના હિત માટે, ઉચ્ચ શિક્ષણ માટે આ બહુ ખરાબ બાબત છે અને રાજ્ય સરકારે ત્વરિત કાર્યવાહી કરવી જોઈએ.
ખૂબ ખૂબ આભાર. આ હતા પાટણના ધારાસભ્ય ડોક્ટર kirit patel. તેમણે કેટલાક સવાલો ઉઠાવ્યા છે અને શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી આ ઘટનામાં સંડોવાયેલા હોય તે પ્રકારના ગંભીર આરોપો પણ તેઓ કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણ મામલે સરકાર કેટલી ગંભીર બને છે અને કયા પ્રકારના તપાસના આદેશ અપાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.